મહુવા શહેર અને તાલુકામાં આજરોજ લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ થવા પામ્યું હતું. પરમ પૂજ્ય મોરારી બાપુ દ્વારા પણ તલગાજરડા ગામે મતદાન કરી અને રાષ્ટ્રધર્મ નિભાવ્યો હતો. જ્યારે પ્રખર ભાગવત આચાર્ય શ્રી શરદભાઈ વ્યાસ, આશીષભાઈ વ્યાસ ધરમપુર ખાતે પણ મતદાન કરી અને રાષ્ટ્રધર્મ નિભાવ્યા હતા. જ્યારે મહુવા શહેરના લોકો દ્વારા પણ ઉત્સાહભેર મોટી સંખ્યામાં મતદાન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા ખૂબ જ સુંદર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી આરસી મકવાણા, પૂર્વ ધારાસભ્ય ભાવનાબેન મકવાણા દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું હતું. જ્યારે મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ ખૂબ જ શાંતિપૂર્ણ મતદાન થયેલ છે. એકંદરે કોઈ પણ અનિચ્છનીય બનાવો બનવા પામ્યા નથી. સરકારી તંત્ર પણ આ બાબતે ખડે પગે હાજર રહી અને સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
દુનિયામાં
હેઠે રાખો માઇક થોડાક, હેઠે હેઠે.
જે દેશનું લોકતંત્ર ખૂબ જ પ્રતિષ્ઠા પામી રહ્યું છે એવા આપણા ભારત દેશની આ ચુનાવ પર્વ, ચૂંટણી પર્વ ચાલી રહ્યું છે. આજે ખાસ કરીને આપણા ગુજરાતમાં મતદાન છે અને બીજા અન્ય પ્રાંતોમાં પણ આજે મતદાન છે. હું પણ પ્રતિવર્ષ ભારતના નાગરિક તરીકે મારી ફરજ અને મારો અધિકાર વ્યક્ત કરું છું. આજે આ ચુનાવ પર્વ નિમિત્તે આપણે બધાએ મતદાન કરવું જ જોઈએ. એ આપણી રાષ્ટ્ર તરફની ફરજ છે અને આપણો અધિકાર પણ છે. એટલે ગુજરાતને અને આખા દેશને ફરી એક વખત મેં વ્યાસપીઠ ઉપરથી તો અપીલ કરી જ છે, પણ ફરી એક વખત વિનય કરું છું કે આજે બધા જ અને આગલા પડાવો ચુનાવના જે છે એમાં પણ તમામ જેને મતાધિકાર છે બધા જ નાગરિકો અવશ્ય મતદાન કરે અને પોતાની ફરજ નિભાવે, પોતાના અધિકારનો ઉપયોગ કરે. આપ સૌને ખૂબ ખૂબ વધાય. જય સિયારામ.
શાળા નંબર 6 ની અંદર અત્યારે શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે અને લોકો સ્વયંભૂ પોતે પોતાના ઘરેથી શાંતિપૂર્વક મતદાન કરવા આવી રહ્યા છે અને ખૂબ જ જંગી મતદાન થઈ રહ્યું છે.